નમસ્તે મિત્રો, ikhedut market YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, રાજ્યમાં ધીરે ધીરે તાપમાનનો પારો ઉંચકાઈ રહ્યો છે, ત્યારે રવિવારે બાર શહેરોનું તાપમાન પાંત્રીસ ડિગ્રીથી વધારે નોંધાયું હતું, જ્યારે નલિયા આડત્રીસ ડિગ્રી સાથે ગુજરાતનું સૌથી ગરમ શહેર બન્યું હતું. ત્યારે અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે વીસ માર્ચ સુધીમાં ગરમી વધશે. કેટલાક ભાગોમાં તો મહત્તમ તાપમાન ચાલીસ ડિગ્રી જેટલું પહોંચવાની શક્યતા રહેશે. અંબાલાલ પટેલે આગાહીમાં જણાવ્યું હતું કે ધીરે ધીરે ગરમી વધતી જશે, વીસ માર્ચ સુધી ગરમી વધશે, જ્યારે મધ્ય ગુજરાતના ભાગોમાં મહત્તમ તાપમાન એકતાલીસ ડિગ્રી થઈ જવાની શક્યતા રહેશે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે વીસ માર્ચ સુધીમાં હવામાનમાં પલટો પણ આવી શકે છે અને વાદળછાયું વાતાવરણ પણ રહી શકે છે. દેશના ઉત્તર પર્વતીય વિસ્તારોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની શક્યતા રહેશે. એકવીસથી બાવીસ માર્ચના ઉત્તર પર્વતીય વિસ્તારોમાં હિમવર્ષાની શક્યતા રહેશે. બંગાળના ઉપસાગરના ભેજની અસર અને અરબ સાગરના ભેજની અસર દેશના મધ્ય ભાગ સુધી આવે અને તેની અસર ગુજરાતના કેટલાક ભાગોમાં હવામાનમાં પલટો લાવી શકે છે. આ સાથે તેમણે તાપમાન વધવાની પણ આગાહી કરતા જણાવ્યું છે કે બાવીસ તારીખ સુધીમાં મહત્તમ ઉષ્ણમાન તાપમાન બેતાલીસ ડિગ્રી થઈ શકે છે. ઉત્તર ગુજરાતમાં ચાલીસ ડિગ્રી, કચ્છમાં ઓગણચાલીસ ડિગ્રી અને જૂનાગઢમાં ચાલીસ ડિગ્રી, સૌરાષ્ટ્રમાં ઓગણચાલીસ ડિગ્રી, સુરતમાં ઓગણચાલીસ ડિગ્રી તાપમાન નોંધાઈ શકે છે. આ સાથે તેમણે વલસાડમાં પણ ગરમી વધવાની આગાહી કરી છે. અંબાલાલ પટેલે એમ પણ જણાવ્યું છે કે ગુજરાતના કેટલાક ભાગોમાં મહત્તમ ઉષ્ણ તાપમાન વધતું રહેશે. એપ્રિલ અને મેમાં તો કાળઝાળ ગરમી પડવાની શક્યતા છે. અંબાલાલ પટેલે હોળીના દિવસે ગરમી વધશે અને ક્યાં વાદળછાયું વાતાવરણ રહેશે તે પણ જણાવ્યું છે. તેમણે વધુમાં જણાવ્યું છે કે છવ્વીસથી અઠ્યાવીસ માર્ચે વાદળછાયું વાતાવરણ રહેશે. એક એપ્રિલ સુધીમાં વાદળછાયું વાતાવરણ રહેશે, જ્યારે મહારાષ્ટ્રમાં હવામાન પલટાઈ શકે છે, જેના લીધે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં હવામાન પલટાવાની શક્યતા રહેશે. એટલે માર્ચ મહિનો ભારે ગરમીવાળો, પવનની ડમરી સાથે વાદળછાયું અને બેવડી ઋતુવાળો રહેશે. ખાસ કરીને ભેજનું પ્રમાણ વધશે. અઢારથી ચોવીસ તારીખમાં રાજ્યના ભાગોમાં વાદળ આવતા રહેશે. ત્યાર પછી બાવીસથી છવ્વીસમાં પણ વાદળછાયું વાતાવરણ રહેશે. દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં છાંટા પડવાની શક્યતા રહેશે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને હજી સુધી ikhedut market ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લો, જેથી નવા વિડીયો તમારા સુધી પહોંચતા રહે.